જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Shiv om vibes ચેનલમાં. નમસ્કાર મિત્રો. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકો વિશે. નવેમ્બર મહિનો કુંભ રાશિ માટે ભાગ્ય અને પરીક્ષાનો મહિનો છે. એક તરફ સફળતા અને પ્રતિષ્ઠાનો રસ્તો ખુલશે, તો બીજી તરફ થોડા ખોટા નિર્ણયો તમારું બધું બગાડી શકે છે. ચાલો શરૂ કરીએ આ મહિનાની વિગતવાર ભવિષ્યવાણી સાથે અને અંતમાં જણાવીશું તે 5 કામ જે જો તમે નવેમ્બરમાં કર્યા તો થઈ શકે છે મોટું નુકસાન. ગ્રહોની સ્થિતિ. 20 નવેમ્બર 1925માં શનિદેવ તમારા રાશિમાં સ્થિર છે. તેઓ પરીક્ષા લેતા ગુરુ તરીકે કાર્ય કરશે. ગુરુ ગ્રહ તમારી 4 મીટર ભાવે સ્થિત છે. ઘર, પરિવાર અને માનસિક શાંતિ ઉપર અસર કરશે. મંગળ દસમી ભાવે હોવાથી કારકિર્દી અને ગુસ્સામાં મોટો ઉતાર ચઢાવ આવી શકે છે. ચંદ્ર અને શુક્રના સંયોગથી પ્રેમજીવનમાં થોડી ખુશીની લહેર આવશે, પણ અતિ લાગણી તમને મુશ્કેલીમાં નાખી શકે છે. કારકિર્દી અને ધંધો. કુંભ રાશિના લોકો માટે નવેમ્બર એ નિર્ણય લેવાનો સમય છે. જો તમે નોકરીમાં છો તો 10થી 25 નવેમ્બર વચ્ચે તમારા માટે નવી તક મળી શકે છે. પરંતુ ધ્યાન રાખજો, કોઈ સહકર્મી તમારી પાછળ રાજનીતિ રમી શકે છે. જો તમે ધંધામાં છો તો નવા ગ્રાહકો સાથે કરાર કરતા પહેલા દરેક દસ્તાવેજ ધ્યાનથી વાંચજો. આ મહિને નવા કામની શરૂઆત કરતા જૂના કામને મજબૂત બનાવવું વધુ સારું રહેશે. મંગળની સ્થિતિ બતાવે છે કે ઉતાવળમાં લીધેલો નિર્ણય નાણાકીય નુકસાન આપી શકે છે. આથી કોઈ મોટી ખરીદી અથવા રોકાણ 20 નવેમ્બર પછી જ કરવું. નાણાકીય સ્થિતિ. નાણાંના મામલામાં નવેમ્બર ઉતાર ચઢાવ વાળો મહિનો રહેશે. એક સમયે પૈસા હાથમાં આવશે, પણ તરત જ કોઈ ખર્ચ બહાર નીકળી જશે. જો તમે લોન લેવાની વિચારણા કરી રહ્યા છો તો થોડી રાહ જુઓ. ગ્રહ સૂચવે છે કે 25 તારીખ પછી પરિસ્થિતિ સુધરશે. કોઈને પૈસા ઉધાર આપશો નહીં, ખાસ કરીને 10થી 18 નવેમ્બર દરમિયાન.
એ સમયમાં આપેલો ધન પાછો ન આવવાની શક્યતા રહેશે. જમીન મકાનના સોદામાં પણ સાવધ રહેજો, કોઈ ભ્રમમાં આવીને સહી કરશો નહીં. પ્રેમ અને સંબંધ. પ્રેમ જીવનમાં આ મહિનો મિશ્ર રહેશે. એક તરફ તમારો સાથી તમને ખૂબ પ્રેમ કરશે, પરંતુ અહંકાર વચ્ચે આવી શકે છે. જો તમે કોઈ નવા સંબંધમાં છો તો ધીમે ધીમે આગળ વધો. અતિ અપેક્ષાઓ રાખશો નહીં. પરિવારના મામલામાં થોડા મતભેદો શક્ય છે. માતા પિતાને વધુ સમય આપો. જો તમે વિવાહિત છો તો જીવનસાથીની સલાહને અવગણશો નહીં, એ જ તમારી સૌથી મોટી શક્તિ સાબિત થશે. આરોગ્ય અને માનસિક સ્થિતિ. આરોગ્યની દ્રષ્ટિએ નવેમ્બર માટે ચેતવણી છે. તમારું મન બેચેન રહેશે, ચિંતા વધશે. શનિ તમારી ધીરજની કસોટી લેશે. સાંજે ધ્યાન, મેડિટેશન અને પ્રાર્થના તમને ખૂબ શાંતિ આપશે. મુખ્ય સમસ્યા: થાક, માથાનો દુખાવો, બ્લડ પ્રેશર અને નિંદ્રાનો અભાવ. તેથી પોતાને આરામ આપો, પૂરતી ઊંઘ લો. તાણ ઘટાડવા માટે તુલસી કે લવંગનો ચા પીવો. ભાગ્ય અને આધ્યાત્મિકતા. કુંભ રાશિના લોકો સ્વભાવથી વિચારશીલ હોય છે અને આ મહિને તમારી આ ગુણજાત તમારી રક્ષા કરશે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખજો, જો તમે નકારાત્મક વિચારોથી ઘેરાઈ જશો તો ભાગ્ય પણ સાથ છોડશે. આ મહિને ભગવાન શનિદેવ અને હનુમાનજીની ઉપાસના અતિ શુભ રહેશે. શનિવારના દિવસે તેલનો દીવો પ્રગટાવો, કાળા તલ દાન કરો અને શમ શનૈશ્ચરાય નમઃ જાપ કરો. આ ઉપાય તમારી જીવનમાં અચાનક આવેલા અવરોધોને દૂર કરશે. હવે સૌથી મહત્વનો ભાગ, આ 5 કામ નવેમ્બરમાં ક્યારે ના કરશો, નહીતર થાય શકે છે મોટું નુકસાન. 1. ગુસ્સામાં નિર્ણય ન લેવો. મંગળની અસરથી તમારો સ્વભાવ અચાનક ઉગ્ર થઈ શકે છે. તમે બોલી દો એવી વાત જે પછી પસ્તાવો લાવશે. ચોક્કસ રીતે ધ્યાન રાખો કે ગુસ્સામાં લીધેલો નિર્ણય તમારા સંબંધો અને કારકિર્દી બંને તોડી શકે છે.
2. કોઈને પણ ઉધાર પૈસા ન આપો. 10થી 18 નવેમ્બર વચ્ચે કોઈ નજીકનો વ્યક્તિ પણ ધન માંગશે, પરંતુ એ પૈસા પાછા નહીં આવે. આથી સાવધાન રહો. આ મહિને દાન તો ચાલશે, પણ લોન નહીં. 3. અફવા અને નકારાત્મક વાતોમાં જોડાવું નહીં. ઓફિસ કે પરિવારમાં જો કોઈ તોફાન ઉઠે તો શાંતિ રાખો. તમારા નામનો ઉપયોગ થઈ શકે છે. એથી ચૂપ રહીને કામ કરવું એ જ સૌથી મોટો ઉપાય છે. 4. આળસ અથવા ટાળમટોળ ન કરવી. નવેમ્બર એ તકનો મહિનો છે. જો તમે સમયસર નિર્ણય નહીં લો તો અન્ય લોકો એ તક લઈ જશે. આથી દરેક દિવસને મહત્વ આપો. મોડી ઉઠવાની ટેવ છોડો. સવારે સૂર્યોદય સમયે ધ્યાન કરો. 5. ભગવાનમાં અવિશ્વાસ ન રાખવો. શનિની કસોટીનો સમય છે. ધર્મ અને શ્રદ્ધા તમારી શક્તિ છે. જો તમે આ સમયમાં ધીરજ ગુમાવશો તો મુશ્કેલી વધશે. શનિવારે દાન કરવું, હનુમાન ચાલીસા વાંચવી આ તમને રક્ષણ આપશે. ઉપાય અને શુભ સમય. શુભ દિવસ 5, 11, 23 અને 27 નવેમ્બર. શુભ રંગ નીલો અને કાળો. શુભ દિશા પશ્ચિમ. મંત્ર હ્રી શનૈશ્ચરાય નમઃ. ઉપાય: તુલસીના છોડને પાણી આપવું અને રોજ સવારે સૂર્યને અર્જુન આપવી. આ ઉપાયો તમારા માટે શનિની કસોટીને સરળ બનાવશે અને અચાનક આવતી મુશ્કેલીઓ દૂર કરશે. મિત્રો, કુંભ રાશિ માટે નવેમ્બર એક એવા પુસ્તક જેવો છે જેમાં દરેક પાનું નવી કસોટી બતાવે છે. પરંતુ જે ધીરજ રાખે છે એ જ અંતે વિજય મેળવે છે. તેથી ધીરજ રાખો, શ્રદ્ધા રાખો અને ભગવાન પર વિશ્વાસ રાખો. યાદ રાખજો, જો તમે આ 5 કામો છોડશો તો તમારું ભાગ્ય જાગશે. નવેમ્બર પછી ડિસેમ્બરમાં એક નવી પ્રકાશ કિરણ તમારી જીવનમાં પ્રવેશ કરશે. હંમેશા સ્મિત રાખો, હંમેશા આશાવાદી રહો, કેમ કે કુંભ રાશિના લોકો માટે સૌથી મોટું હથિયાર છે તેમની સકારાત્મક વિચારશક્તિ. જય શનિદેવ, જય હનુમાન. વિડિયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી તમને આવા જ નવા જાણકારીના વિડિયો જોવા મળે.